તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકામાં આવેલ પાટી ગામમાં યોજાયેલ એક મેળામાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ વીડિયો વાયરલ થતાં સ્થાનિક પોલીસની કામગીરી શંકા ઉપજાવનારી જોવા મળી રહી છે. ત્યારે શું છે આખો મામલો, જુઓ તાપી સ્વરાજના રિપોર્ટમાં. કુકરમુંડા તાલુકાના પાટી ગામ ખાતે પરંપરાગત રીતે દર વર્ષે અંબે માતાના મેળાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ મેળાનું આયોજન કરવામાં આવ્યું, પરંતુ આ મેળામાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોય તેવા દ્રશ્યો સાથે સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થવા પામ્યો છે. દર વર્ષે યોજાતા આ મેળામાં નાની ઉંમરના છોકરાઓ પણ દારૂના રવાડે ચડી જતા હોય છે તેવી ચર્ચા પણ જોવા મળી રહી છે. સ્થાનિક પોલીસ અને બુટલેગરોની મિલીભગતથી આ ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોય તેવું જાણવા મળી રહ્યું છે અને યુવાનો નશાના રવાડે ચડી જતા હોય છે. ત્યારે અહીં પ્રશ્ન એ થાય છે કે નિઝર અને કુકરમુંડા તાલુકામાં કોની રહેમરજન હેઠળ દારૂનું વેચાણ થઈ રહ્યું છે? તેમજ અહીં પ્રશ્ન એ પણ થાય છે કે સ્થાનિક પોલીસ દ્વારા શું અહીં બુટલેગરો પાસેથી હપ્તા વસૂલી કરવામાં આવે છે કે કેમ? સ્થાનિક પોલીસ દ્વારા ફક્ત વસૂલી કરવામાં આવતી હોવાથી કુકરમુંડામાં ભરાતા મેળાઓમાં તથા સોંગડિયા પાર્ટીમાં રોકટોક વગર દારૂનું વેચાણ થાય છે કે કેમ? આવા અનેક સવાલ ઉદ્ભવી રહ્યા છે અને ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોય તેની સામે પણ પ્રશ્નાર્થ ઊભો થતો જોવા મળી રહ્યો છે. ત્યારે સમગ્ર મામલાને લઈને સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થઈ રહ્યો છે. જો કે સ્થાનિક પોલીસ દ્વારા આ અંગે કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કે નહીં, કે પછી સ્થાનિક પોલીસ પ્રશાસન દ્વારા માત્ર દેખાડા પૂરતી કામગીરી કરીને જ સંતોષ માનવામાં આવશે, તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું. Bureau report, Tapi Swaraj news, Tapi.